કબૂતર અને શિકારી. એક જંગલ પાસે ઘણા કબૂતરોનો ઝુંડ રહેતો હતો. તેઓ રોજ ભોજનની શોધમાં ઉડતા અને સાંજે પાછા આવતા. ઝુંડનો નેતા એક સમજદાર અને બુદ્ધિશાળી કબૂતર હતો, જે હંમેશા બધાના હિત માટે વિચારે. શિકારીનું જાળ. એક દિવસ કબૂતરોનો ઝુંડ ભોજન શોધવા નીકળ્યો. થોડા સમય પછી તેમને જમીન પર ઘણા બધા ધાનના દાણા પડેલા દેખાયા. બધા કબૂતરો ખુશ થઈ ગયા અને ત્યાં ઉતરવા લાગ્યા. પણ તેમનો નેતા સાવધાન હતો. તે બોલ્યો, "અરે! અહીં એટલા બધા દાણા કેમ પડ્યા? કશુંક તો ગડબડ લાગે છે. પહેલા ધ્યાનથી વિચારીએ." પણ ભૂખ્યા કબૂતરોએ નેતાની વાત નહીં સાંભળી અને તરત જ ખાવા લાગ્યા. જેમ જ તેમણે દાણા ખાવા શરૂ કર્યા, તેમ શિકારીનું જાળ બંધ થઈ ગયું અને બધા કબૂતરો ફસાઈ ગયા. હવે તેઓ ઉડવાનો પ્રયત્ન કરતા, પણ જાળ તેટલું જ વધુ બળાત્કાર થતું. ચતુર કબૂતરનો ઉકેલ. એ વખતે શિકારી ત્યાં પહોંચ્યો. કબૂતરોને જાળમાં ફસાયેલા જોઈને તે ખૂબ જ ખુશ થયો અને વિચાર્યો, આજે તો મારે ઘણા કબૂતરો મળશે. કબૂતરો ગભરાઈ ગયા, પણ તેમના બુદ્ધિશાળી નેતાએ કહ્યું, ભાઈઓ, ડરશો નહીં. જો આપણે બધા મળીને કામ કરીએ, તો આ મુશ્કેલીમાંથી બહાર આવી શકીશું. બધા કબૂતરોએ પૂછ્યું, પણ કેવી રીતે? કબૂતરાએ સમજાવ્યું, જો આપણે બધા એકસાથે જાળ ઉપાડી અને ઉડી જઈએ, તો શિકારી આપણું કશું કરી નહીં શકે. એકતા જ શક્તિ છે. બધા કબૂતરોએ નેતાની વાત માની અને એકસાથે જોરથી પંખો માર્યું. તેમનું જાળ જમીન પરથી ધીમે ધીમે ઉપર ઉઠવા લાગ્યું અને થોડા જ પળોમાં કબૂતરો આખું જાળ લઈને ઉડી ગયા. શિકારી આ જોઈને આશ્ચર્યમાં પડી ગયો. અરે! આ શું થયું? મારા હાથમાંથી શિકાર જતો રહ્યો. કબૂતરો સીધા તેમના મિત્ર ઉંદર પાસે ગયા. ઉંદરે તાત્કાલિક તેના તીવ્ર દાંતે જાળ કાપવાનું શરૂ કર્યું અને થોડા જ સમયમાં બધા કબૂતરો સ્વતંત્ર થઈ ગયા. પાઠ: એકતામાં શક્તિ હોય છે. જો સૌ સાથે મળી મહેનત કરે, તો કોઈ પણ મુશ્કેલીમાંથી બહાર આવી શકાય. જો તમને આ વાર્તા ગમી હોય, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.